Guys, once again welcome back to our new vlog. Finally જે બધા મંદિર મંદિરના દર્શન કરાવી દીધા હતા ને હવે વ્લોગનો એન્ડ કર્યો તો મસ્ત મજાનો ને પાછો વ્લોગનો સ્ટાર્ટિંગ કર્યું તો અહીંયા મસ્ત મજાના બીચ ઉપર આવી ગયા હતા અમે. અને કયું બીચ છે એ કે છે પપ્પા? હેલો,
શિવરાજપુર બીચ માટે ચાલો બધા નાહવા માટે.
ચાલો બધા નાવા માટે. ને પેલા જોઈએ છીએ ને શિવરાજપુર બીચ ફર્સ્ટ ટાઈમ આવીએ છીએ.
કેમ આમ છે આમ આપણે હવે ગેટમાં જવાનું.
મારું ફર્સ્ટ ટાઈમ છે, આ લોકોનું તો ખબર નહીં, એટલે હવે જોઈએ છીએ ને જઈએ છીએ અને ફૂલ ફૂલ એટલે ફૂલ એન્જોય કરવાના છીએ. હવે જોઈએ છીએ ને તમને બતાવું કેવું છે કેવું નહીં એ beach. Traffic guys, traffic traffic traffic, look at the traffic guys. અહીંયાથી મસ્ત મજાની એન્ટ્રી છે. This is the starting point. અહીંયાથી જવાય છે શિવરાજપુર બીચ. આ છે શાયદ પાર્કિંગ. યસ, આ છે આખો પાર્કિંગ એરિયો અને આગળ પપ્પા અને વરુણ એઝ યુઝ્યુઅલ માત્રામાં આગળ આગળ આગળ. એટલે અત્યારે પાર્કિંગમાં તો કાર ઓછી છે પણ બહાર વધારે હતી. એટલે હવે એક વાતની મજા આવી જશે ગાઈસ કે અહીંયા હવે મારે કન્ટિન્યુ કેમેરો ચાલુ જ રાખવો પડશે કે બંધ નહીં કરી શકું, બંધ નહીં કરવો પડે. એનું રીઝન એ છે, હવે મંદિરે ને જતા હોય ને તો અમુક અમુક ક્લિપ હોય ને વળી પાછું મંદિર આવી જાય એટલે બ્લોગ શૂટ કરવા દઈએ ના કરવા દઈએ, ફોન અલાઉડ હોય, બટ આ તો બીચ છે એટલે એ કોઈ ઇશ્યુ નથી. અરે શીટ યાર, ઓય ઓલા માઇક લઈ આવ્યા હતા ને અવાજ આવશે આનો, તો માઇકનું માઇક એટલા માટે હું લઈ આવી હતી.
It's okay, હવે સાંભળી લેજો, જે અવાજ આવે.
shit, ઈ ગાડીમાં હવે મારો અવાજ તો તમને ખબર જ છે, જોરથી જ આવશે, પણ આ લોકોનો પપ્પાનો થોડોક ડિસ્ટર્બ, તો હું માઇક લઈ આવી હતી ને ગાડીમાં છે. શીટ યાર, હવે લેવા
નહીં,
કોઈ નહીં જાય એટલે હવે ચલાવવું પડશે, કોઈ નહીં.
મેં કીધું તું મારી બેગમાં રાખો, મારી હેન્ડ બેગમાં રાખો. નહીં
કઈ સાથે તમે મારું ટી શર્ટ જોતા હશો આજે, સ્માઈલી સ્માઈલી ડાગલા વાળું, જેમાં મમ્મી મારી કયું ની ટી શર્ટ પ્રત્યે ઉડાડે છે. બહુ જોકર જેવું ટી શર્ટ છે. તમે કમેન્ટ કરો જોકર જેવું છે કે મસ્ત છે ઈ. મને તો બહુ જોરદાર લાગ્યું ને આપણે ગમે એટલે પછી માણસો તો શું, માણસો તો કેવાના છે, કેટલા કે છે, આ ફેડા બંધ થઈ જાય થાકી થાકીને. મમ્મી કેટલી મજા આવે છે યાર, સ્ટાર્ટિંગ જ એટલું મસ્ત. વાવ ગાઈસ, બતાવો. Guys, this is the starting of beach. મસ્ત મજાનું અંદર ગાર્ડન જેવડું છે, હમણાં તમને બતાવું. પપ્પા લે છે ટિકિટ એટલે ફટાફટ લઈ લઈએ એટલે જઈએ અંદર. એટલે તમે બહારનો વ્યૂ તો જોતા જ હશો. તો યસ ગાઈસ, ફાઇનલી અમે અત્યારે આવી ગયા છીએ મેગી પોઈન્ટ ઉપર અને મેગી ખાવા માટે. મેગીના ઇન્ટરેસ્ટેડ માણસો જે જાનવી હોય ને મેગી ના હોય એટલે એ વસ્તુ તો અત્યારે ખાવા આવ્યા છે Maggi. Yummy yummy. Yes guys, અહીંયા બધા વેઇટિંગ કરે છે મેગીનો. અને અત્યારે પપ્પાને આવે છે ખંડાલા જેવી ફિલિંગ. ખંડાલા જઈએ ને ત્યારે ત્યાં મેગી ને એવું આવું જોવા મળે. શું કેવું છે પપ્પા તમારું?
હા, અત્યારે આપણા ગુજરાતમાં આવી ગયું ને, દ્વારકામાં મેગી આવી ગઈ હવે.
યસ, દ્વારકાની મેગી ને પાછું બીચ છે ને એટલે અહીંયા મમ્મી ચાઇનીઝ તો આપણે જ્યાં ચાઇનીઝ લોકો નથી થઈ ગયા, પણ ચાઇનીઝ આપણે થઈ ગયા.
ચાઇનીઝ લોકો થઈ ગયા છે ને આપણે.
જ્યાં જોઈએ ને ચાઇનીઝ ફૂડ હોવું જ જોઈએ જ.
હું એ જ કહું છું ને, આપણે લોકો ચાઇનીઝ થઈ ગયા.
હા, મેગી એ જોઈએ, ચાઇનીઝ એ જોઈએ ને ચાઇનીઝ ફૂડ એ જોઈએ.
તો જોઈએ.
એના વગર તો ગમે એ ખાઈએ પણ એમ આમ હોટ ફેવરિટ ફૂડ કે ને બહુ બધાથી સ્પેશિયલ અને ફેવરેટ ફૂડ એ ચાઇનીઝ છે ને.
આ તો મારું હમણાં મહિના દી આ સપનું મેગી, બીજું કઈ નહીં.
એ બધા મેગીનો બે કલાકથી વેઇટ કરે છે, મેગીના ચાહકો બધા.
જલ્દી આવે, જલ્દી આવે, આઈ મેગી.
આ ટીવીમાં બે મિનિટ,
કેટલા કેટલા પાણી આવે છે મોઢામાં?
હકીકતમાં બે મિનિટ થાય પણ આ તો કલાક થશે.
દો મિનિટ, દો મિનિટ ખાલી
બે બે
ખાવામાં ઝડપ
કેવામાં.
મિનિટ જ હોય.
કરજો અને હું આ જવું હોય ને હા,
હા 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 હા.
તો એક કામ કર લે, ગાડીમાં લઈ લે,
ખાવાની ના નથી, ઝડપ કર.
હજી હજી ગાઈઝ મેગી
ગાડી ઢોરાય.
ગાડીમાં લઈ લે, નો ઢોળાય, વાટકા ડબલ લઈ લે.
આવી એ નથી, એની પેલા ગાડા ખાવામાં ઝડપ કરજો. હદ છે હવે યાર, હદ છે.
આ લોકોને તો ઓલું ગાડીમાં લઈ લે.
હા ને
ઈ હારું જો, ઈ હારું. એટલે અહીંયા કઈ એવી ફિલિંગ લેવાની જ નહીં. બીચ ઉપરથી આરામથી બેઠા બેઠા ખાવીએ ને, તમને શું આટલી જલ્દી છે?
ગાડીમાં મેગી ઢોરાશે તો ત્યાં ત્યાં ગાડીમાંથી ઉતારવામાં આવશે.
પણ એક કામ એમાં રિયાને તો રિયાને જ મેગી ભાવે નહીં.
અચ્છા એવું છે ને, મને મેગી ભાવે.
બસની ટિકિટ દઈ દેવાની, બસમાં આવતું રહેવાનું, બરાબર?
ભલે ટિકિટ તો દેહો ને, હાવ તો એમને નહીં ઉતારો ને તો પછી ક્યાં, તો પછી ક્યાં પ્રોબ્લેમ છે?
વધારે ઢોરાય તો
ટિકિટ અને ગમે એમાં પહોંચી જાવ અમે.
વધારે જો ઢોરાય તો તો તમારે તમારી સો મેળે આવતું રહેવાનું.
પાકું ચોક્કસ, તમે કીધું એમ જ થશે. અને મમ્મી કેટલી ભૂખ લાગી છે?
મનોજ કાકા ઘરે જવાનું.
બોલ બોલ બે શબ્દ, કેટલી મજા આવે છે, કેવી ફિલિંગ આવે છે બીચ ઉપર બે
બહુ જ
મનોજ કાકાને એમ હતું
શબ્દો?
મજા આવી, બહુ જ.
કે
બધા દર્શન એટલા મસ્ત થયા શાંતિથી, નકર તો દર વર્ષે આમ જયારે દર્શન કરવા આવી ત્યારે ગરદી જ હોય.
આજે બધા દર્શન એટલા બહુ જ મસ્ત થયા.
વેકેશન પૂરું થઈ ગયું એટલે બહુ શાંત શાંતિથી દર્શન થયા આપણે.
હા ટ્રાફિક, હા હા ટ્રાફિક હતી પણ દર્શન બહુ મસ્ત થયા, જોરદાર.
બહુ મસ્ત થયું.
ચાલો શિવરાજ બીચ.
ચાલો શિવરાજપુર બીચ એ પણ રહી ગયો હતો, એટલે એ અંદરનું ગાઈઝ એટલે ને કેમ કે એ બધું બંધ છે, ખબર નહીં કેમ, એનું રીઝન કેશે પપ્પા કેમ
ચાલો શિવરાજ બીચ મેગી ખાવા.
ચોમાસું ચાલુ થઈ ગયું છે એટલે
બંધ? ચોમાસું એકત્રીસ જૂન સુધી અંદરનું જે બધું રાઇડિંગ છે, બીચ ઉપર નાવાનું છે, એ બધું બંધ છે.
એકત્રીસ જૂન સુધી.
એટલે ખાલી હવે અત્યારે અમે મેગી ખાવા માટે બેઠા છીએ ને મસ્ત મજાની મજા કરીએ છીએ. જોકે આસપાસ દરિયો છે ને બીચ જેવી જ ફિલિંગ આવે છે અહીંયા, એટલે સામે દરિયો ને એની પાસે મેગી, એટલે બહુ જોરદાર કોમ્બિનેશન જ છે.
ચક્કા જામ.
એન્ડ વરુણભાઈ નો તો કંઈક અલગ જ હોય, દુનિયાથી અલગ જ રિવાજ છે એના.
તમારે સિંગ ભજીયા ખાવા પાછળ
બધા મેગી ખાય છે ને એના પોતાના પડીકા લઈને આવ્યો છે. એવો એન્જોય થાય છે અત્યારે, મજા જ મજા એમ. ફાઇનલી અત્યારે એમ વેકેશન પડ્યું હવે એવું લાગ્યું. બાકી વેફરું કરી કરીને થાકી ગયા હતા વેકેશનમાં, આટલી ચોખાની વેફરું કરાવી હતી અમારી પાસે, પણ હવે ઈ બાને પાછળ એટલી મજા એ
મમ્મી રેડબુલ મળી જાય, મળી જાય.
થોડું કામ હોય, થોડીક મજા હોય.
થઈ ગઈ.
હવે એક રેડબુલ મળી જાય.
એટલે પપ્પા તમારે શું ખાવું છે? કેમ કે ઈ તો મેગી કઈ નહીં ચાખશે નહીં.
ચાખશે એ, ચાખશે
ઓ એટલા બધા, કેમ કે એને મેગી થી મતલબ નહીં કોઈ, એટલે ઈ મેગી ખાય નહીં તો જોઈએ હવે આગળ કઈક.
એ. ના ના, ચાખશે એમ તો.
એમને એના લોકો મેગી આવડે.
હે <laughs> ગાઈઝ, કુછ નહીં, ચાલો વ્લોગ એવું ના કરાય.
બતાવ બતાવ બતાવ.
એમાં એવું પપ્પા એમ કે છે કે તમે વિચાર તો કરો કેટલી મેગીઓ ખાવ, કે દ્વારકામાં એક એક પબ્લિક ને અહીંયા રહેતા હોય એ બધાને મેગી આવડી ગઈ, બધા પબ્લિકે પબ્લિક, એટલે કેટલી મેગી ખાવ છો એમ, એટલે એમ એમને કહે છે.
દ્વારકા વાળા કોમેન્ટ કરજો કેટલી મેગી ખાવ છો.
પણ મેગી હવે ખાવે, છોકરાને મેગી ન ભાવે તો હું ભાવે?
મસાલાની ચૂટકી આવી ગઈ છે.
એક વેજીટેબલ
ગાઈઝ, પપ્પાથી એક મિનિટ જરવાતું નથી કે વેજીટેબલ કેદી થાય. મેં હવે ઓર્ડર દીધો, થઈ જાય પાંચ દસ મિનિટ.
મારી થઈ ગઈ, મારી થઈ ગઈ.
તમે એ વસ્તુ ગાઈઝ આપણે ખાવા જઈએ તાત્કાલિક તો ના આવે, પાંચ દસ મિનિટ વેઇટ તો કરવો જ પડે, એટલે થોડોક કરશું wait and wait and watch. And બાકી અમારા વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હાલો મેગી ખાવા.
ને ચાલો મેગી ખાવા. જો યસ, ગરમા ગરમ મેગી થઈ જ ગઈ રેડી. હમણાં રિવ્યુ લેશું કેવી લાગી છે એ બધા પાસે. અહીંયા મેગી નંબર વન આવી ગઈ છે. આ કઈ છે? Plain masala.
Plain plain.
Okay, plain. Test કરો ને રિવ્યુ આપો અમને
તમે ચાલુ કરી દો ભાઈ, વરુણભાઈ, પડીકા ચાલુ કર.
પાછળથી. પપ્પા તમા ઓકે ભાઈ, લઈ લ્યો, ગાડીમાં પડી કા
ગાડીમાં વાસ આવે એને કરતા ચાલુ કરી દે. મજા નથી કરી, ખાવાનું છે આપણે, મજા કરવાની હોય.
લઈ લે.
ગાઈસ, તમે અહીંયા હોય તો તો એકવાર ટ્રાય કરજો શિવરાજપુર બીચ નું.
All and good, nice. મમ્મીને આપ, મમ્મી રિવ્યુ ટેસ્ટ કરો. ચાલો,
મમ્મી સ્પેશિયલ તો બને છે.
મમ્મી સ્પેશિયલ તો હજી આવશે વેજીટેબલ, પણ આ તમે ચાખો, તમારી જીભની શોભા વધારો. અમારી મેગી ખાઈને અમારી મેગીની શોભા વધારો. ખાઓ. આહા, મેગીના ચાહક, ઓ my God. આહા હા આહા.
મેં કઈ ઘેરી હાથ
પપ્પા જોવે છે ખાલી બેઠા બેઠા.
બહુ મેગી છે, બહુ મસ્ત મજાની
ગાઈસ, મસ્ત મજાની. Okay, enjoy enjoy guys. Maggi number two, આ છે
એ તારે મજા આવી Dwarka અટાણે મજા દરિયા કાંઠે
vegetable.
vegetable Maggi, vegetable Maggi extra bowl કે સાથ.
એમાં ફૂલ ઠંડુ વાતાવરણ, પીવાની તમે ગરમી ના થાય, બપોરે ગરમી થાય.
બોલો બોલો.
ફૂલ ગરમ.
પપ્પાનું કેવું એમ છે કે દ્વારકા અત્યારે મજા આવે. સાચી વાત છે પપ્પા, કેમ કે બપોરે ગરમ.
દ્વારકા દ્વારકા તમે પાંચ વાગ્યા પછી ગમે ત્યાં દરિયાકાંઠે બેસો ને એટલે તમને મજા આવે.
હમ
આખો દિવસ સવારથી તમે પાંચ વાગ્યા સુધીમાં ગરમીના નાહી રહ્યો, એટલી ગરમી પડે.
યસ, રાઈટ રાઈટ રાઈટ.
શું કામ દરિયાકાંઠે લૂ ના લાગે, ગરમી થાય.
હા, ગરમી થાય, ગરમી છે છે છે.
આ આ સાઈડ આયલા.
અહીંયા બીચ ઉપર બેઠા બેઠા ખવાણી નહીં તો વાટકા હજી આમાં લઈ લીધા. એન્ડ પેકેટ
બીજી
હા, ઓલી પી ગયા.
એન્જોય. ફાઇનલી તમે અત્યારે જોતા હશો બોટ બોટ બોટ. આની પહેલાના જે વ્લોગ હતા જે એમાં અમે ગયા હતા બેટ દ્વારકા, એ આ બોટમાં ગયા હતા ને હવે જવાના છીએ મસ્ત મજાના બ્રિજ ઉપરથી ને એ બ્રિજ હમણાં પપ્પા થોડીક જ વારમાં બતાવશે, જે નવો ખુલ્લો છે ને નવો બન્યો છે. શું નામ છે પપ્પા એનું?
દર્શન ચક્ર.
સુદર્શન છે.
સુદર્શન
સુદર્શન ચક્ર અથવા સેતુ.
સેતુ સેતુ સેતુ.
સુદર્શન સેતુ.
સેતુ, ઓકે.
બ્લોગર ને નથી ખબર.
હાય હાય, બ્લોગર ને બધી ખબર હોય એવું થોડી હોય, બ્લોગર એ શીખતા હોય ને, શીખી શીખીને બ્લોગર બનવાનું.
મેગી ખાઈ નીંદર આવે તો બ્લેન્કેટ લઈને સુઈ જાય.
Yes guys, look at the visual. Oh my God, oh my God, look at this my beautiful place.
નકરી boat.
પાણી પાણી. ગાઈસ, તમને આમ જોઈને મજા આટલી આવતી હશે.
આ બોટું તો જો કેટલી છે?
અને આ બાજુ એક બાજુ
લાખો બોટો છે, લાખો.
ગણાતી જ નથી એટલી છે.
ગણાતી નથી, બહુ જાજી બોટ છે.
જેટલી આકાશમાં તારા છે એટલા બોટ છે.
ઓકે, તારા છે એટલી
પણ આ બોટે ગણા, તારાય ગણાતા નથી ને બોટે નથી.
ઉપાડી ઉપાડીને મમ્મી પાછા બહુ ધાપા બહુ ઉપાડીને મારવા માંડે.
ના ના, પણ તારાય ગણાતા નથી.
આ બોટ, આ આ એક એક બોટની કિંમત, આ એક એક બોટની કિંમત કેટલી હશે તમને ખબર છે?
એટલે મમ્મી થોડુંક માપે રાખવાનું, બરોબર મજા આવે.
જો પાછી આવી જો.
અંદાજે પચાસ લાખ રૂપિયા ઉપરની બોટ હશે એક.
કેટલી?
એક
હાલો ને પપ્પા એકાદી લઈ લે, બીજું શું થાય?
હા, ત્રણ ચાર એમની આ ત્રણ ચાર કિલોમીટર હાલી ગયા તો એ બોટ પૂરી નથી થતી, જોઈ
એકાદી શું લેવી રહ્યા, બધી લઈ લેવાય.
હા ઈ હા, અને ઈ આટલી સ્પીડમાં ગાડી હો, એટલે ઈ વાત મમ્મી એમાં વાત
લો તો હશે જ ને એટલી. તો એટલે તારાય ગણાય નહીં ને બોટે ગણાય એમ નથી.
એ રેડી રેડી મમ્મી, તો તો તારું હાલી ગયો પણ રેડી.
રોજ માનો ને કંઈક માનો અમારું.
અરે પાકું પાકું.
આ પાણીમાં છે કે નીચે છે?
તમે જોઈ શકતા હશો બ્લેન્કેટમાં પાછળ બે અત્યાર સુધી સુતા જ હતા, નીંદર જ કરી, હવે ઉઠ્યા છે બેને જોઈ ઉઠીને સીધા જોવા માંડ્યા બોટ. તમારા ફેવરેટ ચૈતા વ્લોગર રિયા
હવે હમણાં નથી જતા,
જેને નીંદર આવતી
પંડ્યા.
પેલા બહુ જતા તમે.
નથી અને બીજાની સુવા નથી દેતી.
મને નીંદર, મને
સવાર જાઓ સાંજે પાછા.
એક બે લખી લે.
બારે નીકળી પછી નીંદર બિંદર કામ બાદ થાકોડો બાકોડો બધું આમ
અને મોદીને નીંદર કઈ નહીં, આ ઉતારા ગમે ને
લાઇટિંગ બેટિંગ કરો જેથી.
મોદી આપણે નહીં, અમે ભાજપમાં નામ છે, તું ભાજપમાં.
Yes, look me like a good. વરુણભાઈ કેટલા એક્સાઇટેડ છો નવા બ્રિજ ને જોવા માટે?
બોલો. કંઈક વધારે
સુપર ડુપર સુપર ડુપર કેટલી એક્સાઇટમેન્ટ લેવલ છે?
Super duper
Super duper duper duper
Super duper excitement level અમારું છે બ્રિજ ને જોવા માટે, કેમ કે ફર્સ્ટ ટાઈમ છે આ સુદર્શન સેતુ બ્રિજ જોવા જઈએ છીએ.
next level.
જોઈએ હવે કેટલી મજા આવે છે, શું લાઇટિંગ છે ને શું ને.
ઉગી ગયા છી.
પહોંચી ગયા.
એ મોર.